દીવાનભરા શેરી નંબર બસ કોઠારીયા નાકા પાસે શ્રી હરિ કોમ્પલેક્ષમાં આગ લાગેલી હતી અને રાતના એક ને સોળ વાગ્યે આપડે આપણે કંટ્રોલ રૂમમાં ફોન આવેલો હતો અને એક ને વિશે અમારી ફાયર ફાઇટર ત્યાં પહોંચી ગયું હતું ચાર મિનિટ ની અંદર આપણે ફાયર ફાઇટર પહોંચી ગયો અને ત્યાર પછી વધારે જરૂરિયાત પડતી ગઈ એ પ્રમાણે અમે બીજા ફાયર ફાઇટરો બોલાવતા ગયા અને ફૂલ ડોટલ પાંચ ફાયર ફાઇટર અને એમ્બ્યુલન્સ સાથે ત્યાં કામગીરી કરેલી હતી હવે બિલ્ડીંગની અંદર પાંચમા વાળે એમાં ડોમ બનાવેલું પેનલ ફીટ કરેલી હતી પછી એસી ના હતું અને આ સોનું ચાંદી ગાળવાનું કેવું હશે મશીનરી અને એની અંદર બીજા ગેસના બાટલા પણ ચાર બાટલા હતા એમાંથી એક બાટલો બ્લાસ્ટ હતો અને ત્યાં ત્રણ વ્યક્તિઓ દાજી ગયેલા હતા બી ફાઈ બિગડની જે આ બીજા કામગીરી છે ઈ લગભગ આશરે થી બે કલાક જે ચાવી અને આકસ્મિકમાં બીજાય કે અને ગયા હતા એ સિવિલ હોસ્પિટલ એડમિટ કર્યા એમ્બ્યુલન્સ લઈ તો લોકો પાસે ના આખા બિલ્ડિંગમાં સેલો ના

અને બહુ સાંકડા વિસ્તારમાં એ બિલ્ડીંગ આવેલું હતું એટલે ફાયર બ્રિગેડ જે આગ લાગેલી હતી એ પણ બુજાવામાં ખૂબ સારી એવી જેમત ઉઠાવી પડી અને પાંચ માળનું બિલ્ડીંગ હતું અને પાંચમા માળે આગ હતી એટલે થોડું એ બી ઘણું બધું આપણને મહેનત કરીને પછી આપણે આગને કાબુમાં લીધી હવે જે છે એ કોણ માલિક કોણ છે એની સામે કઈ રીતે એક્શન લેશે એના માલિક છે ચંદ્રેશભાઈ મહેન્દ્રભાઈ પાટડિયા એ ત્યાં આગ લઈ ગઈ પછી પણ પણ જાણ એ હાજર હતા અને ફાયર એક્શન એવું એ કે કેટેગરીમાં બિલ્ડિંગ આવેલું છે અને ફાયર સર્ટી સાધનો નહોતા તો એમને નોટિસ અને જે કાંઈ ફાયરના રૂલ્સ મુજબ જે કાંઈ કડક કાર્યવાહી કરવામાં આવનાર છે આજની તારીખમાં જ અમે કરવાના છીએ